મુજબ આજે આપણે અધ્યાય એકના શ્લોક આઠ વિશે જાણીશું. આ શ્લોકમાં દુર્યોધન કૌરવ સેનાના સૌથી શક્તિશાળી અને મુખ્ય યોદ્ધાઓના નામ ગણાવે છે. નમસ્કાર મિત્રો, માસ્ટર કી શ્રીમદ ભગવદ ગીતા સિરીઝમાં આપનું સ્વાગત છે. ભગવાન શ્રીકૃષ્ણના દિવ્ય જ્ઞાનને સરળતાથી સમજવા માટે આજે આપણે જોઈશું અધ્યાય એક, અર્જુન વિષાદ યોગનો શ્લોક આઠ. તો ચાલો જીવન જીવવાની સાચી ચાવી મેળવીએ. એક. સંપૂર્ણ સંસ્કૃત શ્લોક. ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ કૃપશ્ચ સમિતિંજયઃ અશ્વત્થામા વિકર્ણશ્ચ સૌમદત્તિસ્તથૈવ ચ. આઠ. બે. સરળ ગુજરાતી અર્થ. દુર્યોધન પોતાની સેનાના મહારથીઓના નામ લેતા કહે છે, આપ, દ્રોણાચાર્ય, પિતામહ, ભીષ્મ, કર્ણ અને યુદ્ધ વિજયી કૃપાચાર્ય તથા તેવી જ રીતે અશ્વત્થામા, વિકર્ણ અને સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા, આ બધા જ આપણી સેનાના સ્તંભ છે. ત્રણ અને ચાર. પ્રશ્નો અને તેના ઉત્તરો. એક. દુર્યોધન સૌથી પહેલું નામ કોનું લે છે? જવાબ, ભવાન એટલે કે આપ, ગુરુ દ્રોણાચાર્યનું. બે. સમિતિંજય એટલે કે યુદ્ધમાં હંમેશા વિજયી થનાર કોણ છે? જવાબ, કૃપાચાર્ય. ત્રણ. કૌરવ સેનાના સર્વોચ્ચ સેનાપતિ કોણ હતા? જવાબ, પિતામહ ભીષ્મ. ચાર. દુર્યોધનનો કયો ભાઈ આ યાદીમાં સામેલ છે? જવાબ, વિકર્ણ, જે ન્યાયપ્રિય કૌરવ હતો. પાંચ. સૌમદત્તિહ એટલે કોણ? જવાબ, સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા. છ. અશ્વત્થામા કોણ હતા? જવાબ, ગુરુ દ્રોણાચાર્યના પુત્ર. સાત. દુર્યોધન કર્ણને કેમ મહત્વ આપે છે? જવાબ, કારણ કે કર્ણ કૌરવ સેનાનો અત્યંત શક્તિશાળી ધનુર્ધર અને અર્જુનનો હરીફ હતો. આઠ. આ શ્લોકમાં કુલ કેટલા યોદ્ધાઓના નામ છે? જવાબ, આ શ્લોકમાં સાત મુખ્ય વ્યક્તિઓના નામ છે. નવ. કૃપાચાર્યનો દુર્યોધન સાથે શો સંબંધ હતો? જવાબ, તેઓ કૌરવોના કુળગુરુ હતા. દસ. આ શ્લોક કયા પક્ષની શક્તિનું પ્રદર્શન કરે છે? જવાબ, કૌરવ પક્ષની શક્તિનું. જીવન ઉપયોગી એક મુખ્ય સંદેશ: શ્રેષ્ઠ ટીમનું મૂલ્ય અને સંગઠન શક્તિ. શ્રીમદ ભગવદ ગીતાના આ શ્લોકમાં દુર્યોધન જ્યારે ભીષ્મ, દ્રોણ અને કર્ણ જેવા મહારથીઓના નામ લે છે, ત્યારે તે આપણને સમજાવે છે કે દુનિયાનું કોઈપણ મોટું યુદ્ધ કે જીવનનો કોઈપણ મોટો સંઘર્ષ એકલા હાથે જીતી શકાતો નથી. તેના માટે એક માસ્ટર ટીમ હોવી અત્યંત જરૂરી છે. એક. વિવિધતામાં એકતા, ડાયવર્સ સ્કિલ્સ. દુર્યોધન પાસે જે ટીમ હતી તેમાં ત્રણ અલગ અલગ શક્તિઓનું મિશ્રણ હતું. અનુભવ, એક્સપિરિયન્સ, પિતામહ ભીષ્મ, જેમની પાસે વર્ષોનો અનુભવ અને દ્રઢ ઈચ્છાશક્તિ હતી. જ્ઞાન અને વ્યૂહરચના, નોલેજ, ગુરુ દ્રોણાચાર્ય, જેઓ શાસ્ત્ર અને શસ્ત્ર બંનેના જ્ઞાતા હતા. પરાક્રમ અને સાહસ, વેલર, કર્ણ, જે યુવા જોશ અને અદ્ભુત પરાક્રમનું પ્રતીક હતો. આપણને આમાંથી એ શીખવા મળે છે કે આપણા કાર્યક્ષેત્રમાં પણ આપણી પાસે અનુભવી વડીલો, જ્ઞાની માર્ગદર્શકો અને ઉત્સાહી યુવાનોની ટીમ હોવી જોઈએ.
બે. યોગ્ય વ્યક્તિની યોગ્ય સ્થાને પસંદગી. દુર્યોધન તેની સેનાના દરેક યોદ્ધાની તાકાત જાણતો હતો. એક સફળ લીડર તે જ છે જે પોતાની ટીમના સભ્યોની વિશેષતાઓને ઓળખે અને તેમને તેમની ક્ષમતા મુજબ કામ સોંપે. જો તમે એકલા જ બધું કરવા જશો તો કદાચ થાકી જશો, પણ જો તમારી પાસે નિષ્ણાત લોકોની ટીમ હશે તો તમે ગમે તેવા મુશ્કેલ લક્ષ્યને પણ આસાનીથી આંબી શકશો. ત્રણ. સામૂહિક વિજયનો મંત્ર. ઇતિહાસ સાક્ષી છે કે મોટી કંપનીઓ, સામ્રાજ્યો કે સફળ પ્રોજેક્ટ્સ હંમેશા એક મજબૂત ટીમના કારણે જ ઊભા થયા છે. આ શ્લોક આપણને પ્રેરણા આપે છે કે આપણે પણ આપણા જીવનમાં એવા મિત્રો કે સહકર્મીઓની પસંદગી કરવી જોઈએ જેમનામાં નિપુણતા હોય અને જેઓ મુશ્કેલ સમયમાં આપણી પડખે અડીખમ ઊભા રહી શકે. નિષ્કર્ષ: તમારું લક્ષ્ય ભલે ગમે તેટલું મોટું હોય, જો તમારી પાસે સાચું માર્ગદર્શન અને પરાક્રમી સાથીદારો હશે તો વિજય નિશ્ચિત છે. હંમેશા તમારી આસપાસના લોકોની શક્તિને ઓળખો અને તેમને પ્રોત્સાહિત કરો. આશા છે કે આજનો આ શ્લોક અને શ્રેષ્ઠ ટીમનો આ સંદેશ તમારા જીવનમાં નવી ઊર્જા ભરશે અને તમને સાચી દિશા બતાવશે. જો આપણે પણ આપણી ક્ષમતાઓનો યોગ્ય ઉપયોગ કરીએ અને નિષ્ણાતોની સલાહ માનીએ તો સફળતા ક્યારેય દૂર નથી. ગીતાજીના આવા જ અણમોલ જ્ઞાનસભર શ્લોકો અને જીવનલક્ષી માર્ગદર્શન રોજ મેળવવા માટે અમારી ચેનલ Digital Thakor સાથે જોડાયેલા રહો. આવતીકાલે ફરી મળીશું એક નવા શ્લોક અને નવી માસ્ટર કી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.